આજે ahmedabadમાં ક્ષત્રિય સમાજની બેઠક છે. રૂપાલા વિવાદમાં ક્ષત્રિય સમાજની 70 જેટલી સંસ્થાઓની આ મહત્વની બેઠક મળી રહી છે. ahmedabadના સિંધુ ભવન ખાતે આ ક્ષત્રિય સમાજની બેઠક મળવા જઈ રહી છે. ahmedabad ગાંધીનગરમાં રૂપાલા વિવાદમાં વિરોધ કરવા મામલે ચર્ચા થશે. વિવાદના વંટોળ મામલે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. રૂપાલા વિવાદમાં હવે પાટીલ મોરચો સંભાળશે. ક્ષત્રિય સમાજ રાજકીય આગેવાનો સાથે મુલાકાત કરશે. સીઆર પાટીલ આજે આગેવાનો સાથે મુલાકાત કરશે. rajkotમાં ક્ષત્રિય આગેવાનોને મળશે પાટીલ. ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનોને કમાન સોંપાશે. વિવાદ મામલે સમાધાનના પ્રયાસ હાથ ધરાશે. રૂપાલાના નિવેદનને લઈને વિવાદ ખૂબ વધી રહ્યો છે. સીઆર પાટીલ રૂપાલા વિવાદમાં rajkotમાં આજે ક્ષત્રિય આગેવાનો સાથે મુલાકાત કરવાના છે. ત્યારે ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી નયનાબા જાડેજાનું નિવેદન સામે આવ્યું. નયનાબા જાડેજાનું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાએ જાહેર સભામાં બધાની વચ્ચે અપમાન કર્યું છે, તો વાત જ્યારે થાય ત્યારે બધાની વચ્ચે થાય તો જ યોગ્ય કહેવાય.
પરસોત્તમ રૂપાલાએ માફી માંગવા
મારી એક વિનંતી છે કે સીઆર પાટીલ જ્યારે rajkotમાં ક્ષત્રિયો સાથે મુલાકાત કરે તો ક્ષત્રિય સમાજની તમામ શાખા, તમામ પાંખો ત્યાં હાજર હોવી જોઈએ. એમની સાથે મુલાકાત કરે, નહીં કે 10-15 જણાની સાથે કોઈ એક રૂમમાં, કારણ કે એમણે અપમાન જાહેર મંચ ઉપર કર્યું છે, જાહેર સભામાં કર્યું છે, એટલે વાત પણ જાહેરમાં બધા ક્ષત્રિયોની હાજરીમાં થવી જોઈએ તો જ એ યોગ્ય કહેવાય.
ખેડામાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને હજુ પણ વિરોધ યથાવત હોવાનું સામે આવ્યું. ક્ષત્રિય સમાજને લઈને આપેલા નિવેદનને લઈ લોકોમાં પણ રોષની લાગણી છે, જેના પગલે કપડવંજ ક્ષત્રિય સમાજે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આ મુદ્દે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગણી પણ કરી છે.
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાજીએ એમના એક કાર્યક્રમની અંદર ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે એમણે શબ્દ ઉચ્ચારણ કર્યું છે તેનાથી સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. અમારા ક્ષત્રિય સમાજની એવી માગણી છે કે અમને ભાઈ કાયદા કે જે સજા જે થતી હોય એની સજા થાય એવી અમારી કપડવંજ તાલુકા ક્ષત્રિય સમાજની માગણી છે અને એટલા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે.
સાબરકાંઠા જિલ્લા પંચાયતની મહિલા સદસ્યને અપશબ્દ બોલ્યાનો મામલો હવે તૂલ પકડતો જઈ રહ્યો છે. સમગ્ર મામલે આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રોષે ભરાયેલા આદિવાસી સમાજના લોકોએ રમણ વોરાના ઘરે જઈને વિરોધ કરવાની ચીમકી આપી છે. રમણભાઈ રાજીનામું આપે અથવા મહિલાની જાહેરમાં માફી માગે તેવી શરત રાખી છે. ગુરુવારે આદિવાસી સમાજના લોકો ધારાસભ્યના ઘરે વિરોધ કરવાના છે. આદિવાસી સમાજના અગ્રણી કિરીટભાઈ સડાતનો એક વિડીયો વાયરલ થયો છે. હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સામે પણ ભારોભાર રોષ વ્યક્ત કર્યો.
મિટિંગમાં આગામી લોકસભાની ચૂંટણી બાબતની ચર્ચા કરવામાં આવી હતી. તેવામાં ઈડરના ધારાસભ્ય અને પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણભાઈ વોરા અમારા આદિવાસી સમાજના એક મહિલા જિલ્લા પંચાયતના સદસ્ય અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અપમાન કરવામાં આવ્યું છે. એ બાબતે આદિવાસી સમાજમાં આક્રોશ છે અને ઈડરના ધારાસભ્ય રમણભાઈ વોરા પોતે રાજીનામું આપે અથવા અમારી આદિવાસી જિલ્લા સદસ્ય બહેને જાહેરમાં માફી માગે તેવી અમારા આદિવાસી સમાજને માગણી છે.
નવસારીથી એક મહત્વપૂર્ણ ખબર મળી રહી છે. નવસારીમાં જિલ્લા પંચાયતના સભ્ય પ્રકાશ પટેલને ભાજપે કારણદર્શક નોટિસ ફટકારી છે. પક્ષ માટે નુકસાનકારક વાણીવિલાસ અને વર્તણૂકને કારણે અપાઈ છે નોટિસ. પક્ષમાંથી નિલંબિત કેમ ન કરવા તેનો 2 દિવસમાં ખુલાસો કરવા નોટિસ અપાઈ છે. પ્રકાશ પટેલ આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન છે અને હાલ કુકેરી બેઠક પરથી ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સભ્ય પણ છે. ગેનીબેનના આક્ષેપ પર ભાજપનો વળતો પ્રહાર. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહના શાબ્દિક પ્રહાર. તેમણે કહ્યું, ગેનીબેને પશુપાલકો અને ખેડૂતોનું અપમાન કર્યું. રાજકીય પડીકું નહીં પરંતુ બાબા વિશ્વનાથનો પ્રસાદ. ગેનીબેને બાબા કાશી વિશ્વનાથનું અપમાન કર્યું. બનાસકાંઠાની જનતા જડબાતોડ જવાબ આપશે. કીર્તિસિંહે કહ્યું, કોંગ્રેસને સ્પષ્ટ હાર દેખાતા બેફામ નિવેદનો આપે છે. આ નિવેદનોને હું વખોડું છું. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બનાસકાંઠાથી congress ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પર ચૂંટણીમાં પડીકા વેચવાના ગંભીર આક્ષેપ કર્યા, જેને લઈને આ વિવાદ ઉગ્ર બન્યો.
નેતાઓ બેફામ નિવેદનો કરી બનાસકાંઠાના ખેડૂત પશુપાલકોનું અપમાન કરી રહ્યા છે. હું આપની સમક્ષ ન કહી શકું એવી હલકી ભાષામાં એ લોકો વાત કરી રહ્યા છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે પડીકા દ્વારા મતદારો નહીં વેચાય. આ પડીકા નથી, આ પ્રસાદ છે અને આ પ્રસાદનું અપમાન છે, કાશી વિશ્વનાથ બાબાનું અપમાન છે, બનાસકાંઠાની જનતાનું અપમાન છે. અને આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લાના મતદારો એનો જડબાતોડ જવાબ આપશે. કોંગ્રેસને સ્પષ્ટ હાર દેખાય છે અને congress હારની હતાશામાં આજે નિવેદનો કરી રહ્યા છે, તદ્દન પાયા વિહોણા છે.
વિજાપુરમાં ભાજપ કાર્યકર્તાઓમાં નારાજગી અંગે બોલ્યા સીજે ચાવડા. કહ્યું, ગોવિંદભાઈએ કામગીરીમાંથી મુક્તિની વાત કરી છે. ગોવિંદભાઈએ ભાજપ ફોરમમાં જ રજૂઆત કરી છે. આ પાર્ટીની પ્રોબ્લેમ કાર્યકર્તાઓનો અસંતોષ છે. હાઈકમાન્ડના નિર્ણય સામે કેટલાક નારાજ પણ હોઈ શકે. મને ટિકિટ આપી તેનાથી ભાજપના બધા જ સહમત હોય તેવું ન પણ બને. લગ્ન આવે ત્યારે થોડા રીસામણા થાય જ. ગઈકાલે વિજાપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગોવિંદ પટેલે રાજીનામું આપ્યું હતું અને વિજાપુર પેટા ચૂંટણીમાં કોંગ્રેસથી આવેલા સીજે ચાવડાને ભાજપની ટિકિટ સામે નારાજગી વ્યક્ત કરી હતી.
ભારતીય જનતા પક્ષના કાર્યકરોમાં નારાજગી છે એવું મને જણાતું નથી, પરંતુ ગોવિંદલાલ પટેલ કુકરવાડાથી એમને પાર્ટીમાં કેસરી રંગ તો ધારણ કરેલો છે, પરંતુ કામગીરીમાંથી મુક્તિ મેળવવાની વાત એમને પ્રમુખને કરી છે. પરંતુ એ પાર્ટીનો પ્રોબ્લેમ છે, પાર્ટીના કાર્યકરનો અસંતોષ છે અને બની શકે રાજા રામ હતા એની સામે પણ વિરોધ તો થતો હતો અને એની પણ ટીકા કરનાર હતા. એટલે હાઈકમાન્ડે જે નિર્ણય કર્યો એ નિર્ણય સાથે કેટલાક કાર્યકરો સંમત ન પણ હોય અને મને ટિકિટ આપી એમાં બધા જ ભારતીય જનતા પક્ષના અને બધા જ આગેવાન કાર્યકરો સંમત હોય એવું ન પણ બને. જ્યારે લગ્ન આવે ત્યારે થોડા રીસામણા થાય અને ન થાય તો લગ્ન બરાબર જામે પણ નહીં. એટલે ચૂંટણી આવે એટલે થોડા રીસામણા તો થવાના.
લોકસભા ચૂંટણીનો જંગ બરાબરનો જામ્યો છે, જેમાં બીજી તરફ ભાજપમાં શહેર શહેર ભરતી મેળો પણ યથાવત છે. વિવિધ પક્ષોના નેતાઓ, કાર્યકર્તાઓ ભાજપનો ખેસ ધારણ કરી રહ્યા છે, ત્યારે અમરેલી ભાજપમાં આમ આદમી પાર્ટીના 500થી વધુ કાર્યકર્તાઓએ કેસરિયા કરી આપને ચૂંટણી ટાણે ઝટકો આપ્યો. લાઠી વિધાનસભા બેઠક પરથી આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડી ચૂકેલા જયસુખ દેત્રોજા, બાબરા પાલિકાના કોંગ્રેસના બે સભ્યો સહિતના સેંકડો કાર્યકર્તાઓની ભાજપમાં ભરતી થઈ છે.
મેં જે ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ મેળવ્યો છે અને આજ એમનો ખેસ પહેર્યો છે. નરેન્દ્ર સાહેબ મોદીનું જે આજે ભારતની અંદર નહીં પણ વિશ્વની અંદર જે નામ ગુજર્યું છે અને ખાસ કરીને આપણા ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે એને પ્રેરિત થઈ અને આજે હું કોઈ પણ વિના, કોઈ પણ શરત વગર કે કોઈ પણ લોભ લાલચ વગર માત્ર ને માત્ર કાર્યકર્તાની હેસિયતથી હું ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાણો છું.
મોટી સંખ્યામાં આપના મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા, સાથોસાથ કોંગ્રેસના પણ નગરપાલિકાના સભ્યો એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. જે રીતે સમગ્ર દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે રીતે વિકાસ કરવામાં આવ્યો છે, જે રીતે કામ કરવામાં આવ્યો છે, એ અનુસંધાને સમગ્ર લોકો ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાતા હોય ત્યારે હું સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
junagad લોકસભા ચૂંટણીમાં ફરી ડોક્ટર ચગના મોતનો મામલો ઉઠ્યો છે. Social media.